મિત્રો, આપણે અત્યારે હાલ દર્શને આવ્યા છીએ આપણા લખતર ધામ, જ્યાં આપણા પાતાળિયા હનુમાન દાદા બિરાજમાન છે, તેમના દર્શને મિત્રો આપણે આવ્યા છીએ. મિત્રો, આજે ધનતેરસના દિવસે મિત્રો આપણા પાતાળિયા હનુમાન દાદાનો મિત્રો અહીંયા હવન થયો હતો. એ અગ્નિકુંડ જે છે એ અગ્નિકુંડના મિત્રો આપણે સૌ પ્રથમ દર્શન કરી રહ્યા છીએ. સવારમાં આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી આપણા પાતાળિયા હનુમાન દાદાનો અહીંયા આ હવન થયો હતો. મિત્રો, આ મેન કુંડ જે છે એ મેન કુંડના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ અને સાથે સાથે આપણા પાતાળિયા હનુમાન દાદાની જે ગદા જે છે એ ગદાના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે. મિત્રો, હવે અહીંયા આપણને આપણા પાતાળિયા હનુમાન દાદાને મિત્રો જે શિખર જે છે, મંદિરને જે રોશનીથી જે શણગાર્યું છે એ શિખરના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે. જો મિત્રો, ભવ્ય નજારો મિત્રો આપણે જોઈ રહ્યા છીએ. મિત્રો, હવે આપણે અહીંયા આપણા જે પાતાળી હનુમાન દાદા બિરાજમાન છે એ પાતાળી હનુમાન દાદાના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. જો મિત્રો, હવે આપણને આ પાતાળી હનુમાન દાદાના દર્શન થઈ રહ્યા છે. મિત્રો, અહીંયા આપણા પાતળિયા આ હનુમાન દાદાનો મિત્રો જ્યારે હવન હતો આજે, ત્યારે અહીંયા એ હવનના દર્શન કરવા માટે અને આપણા પાતળિયા હનુમાન દાદાના દર્શન કરવા માટે હજારો હરિભક્તો અહીંયા આવ્યા છે, એ મિત્રો આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, અહીંયા આપણે રામધૂન પણ મિત્રો ચાલી રહી છે, તો આપણે એ રામધૂનનો આનંદ પણ મિત્રો લઈશું.
શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.